સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બેંક ઓફ બરોડામાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પડી છે. આ ભરતી મિત્રો છે એટેન્ડર અને વોચમેન માટેની ભરતી રહેલી છે, જેમાં લાયકાત સાત પાસથી લઈને દસ પાસ સુધીની લાયકાત રાખવામાં આવેલી છે અને આમાં પગાર ધોરણ છે ચૌદ હજાર જેવો પગાર ધોરણ આપવામાં આવશે. તો આ ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી જોવાના છે કે આ ભરતી છે ક્યાં આવી છે અને છે કેટલી જગ્યા ઉપર ભરતી આવી છે અને કઈ રીતના અરજી કરી શકો તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા સાબરકાંઠામાં મિત્રો છે આ ભરતી રહેલી છે. આ ભરતીમાં મિત્રો છે તે હંગામી ધોરણો ઉપર છે આ ભરતી કરવામાં આવી રહી છે અને કરાર આધારિત આ ભરતી છે, જેમાં ઉંમર મર્યાદા છે બાવીસ વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. પહેલી પોસ્ટ છે મિત્રો એટેન્ડર માટેની પોસ્ટ માટે ભરતી છે, જેમાં મેટ્રિક્યુલ મેટ્રિક્યુલેટ એટલે કે ધોરણ દસ પાસ કરેલ હોય અને ગુજરાતી ભાષા લખતા અને વાંચતા આવડતું હોય તેવાને છે પ્રાધાન્ય આપવામાં આવશે, એટલે કે એવા ઉમેદવારને છે પહેલાં સિલેક્ટ કરવામાં આવશે અને પગાર ધોરણમાં છે ચૌદ હજાર રૂપિયા પગાર ધોરણ છે આ એટેન્ડર ભરતી માટે છે આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બીજી છે વોચમેન કમ ગાર્ડનરની પોસ્ટ છે, જેમાં એક જગ્યા ઉપર ભરતી રહેલી છે, જેમાં ધોરણ સાત પાસ માગવામાં આવેલું છે. આ ઉપરાંત ખેતી, ગાર્ડનિંગ, બાગાયત કામના અનુભવીને છે આમાં વધારે છે તે પ્રાધાન્ય આપવામાં આવશે અને આનું પગાર ધોરણ મિત્રો છે બાર હજાર રૂપિયા છે આપવામાં આવશે. હવે મિત્રો, આમાં જે છે અન્ય માહિતી વિશે માહિતી જોઈએ તો અરજીપત્રક છે છવ્વીસ આઠ બે હજાર પચીસ સુધીમાં તમારે છે નીચે જણાવેલા સરનામામાં જે છે ટપાલથી મોકલવાની રહેશે. અને મિત્રો, આપણે વાત કરીએ તો અરજી મોકલવાનું સરનામું આપેલું છે નિયામક શ્રી બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા સાબરકાંઠા ખાતે અરવલ્લી સીડ્સ ફાર્મની બાજુમાં રેલવે ફાટક પાસે જીએમએસ સી એલ ગોડાઉનની પાછળ આઈટીઆઈ બાયપાસ રોડ, મૂળ જે છે હાલ હાસલપુરા, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. આ સરનામા ઉપર છે તમારે છે છવ્વીસ આઠ બે હજાર પચીસ સુધીમાં અરજી મોકલવાની રહેશે અને ત્યારબાદ અરજી છે માન્ય રાખવામાં આવશે નહીં. તો મિત્રો, આ ભરતી છે સાબરકાંઠા જિલ્લામાં રહેલી છે. સાત પાસ અને બાર પાસ દસ પાસ ઉપર છે ભરતી રહેલી છે.